ભાવનગરના કુંભારવાડા બાનુબેનની વાડીમાં નંબર 10માં ટેમ્પામાં સામાન ભરાવી રહ્યા હતા, ત્યારે કાર લઈને આવેલ ભરતભાઈ સામતભાઈ મેરે આવીને ટેમ્પો સાઈડમાં લેવા માટે હોર્ન મારતા ટેમ્પો સાઈડમાં લેવાનું કહેતા ટેમ્પો સાઈડમાં લેતા હતા, ત્યારે ઉશ્કેરાઈને ભરતભાઈ મેર કારમાંથી લોખંડનો પાઇપ લઈને આવીને ગાળો આપીને પાઇપ માથાના ભાગે મારી દીધેલ અને ઢીકાપાટુનો માર મારેલ અને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. આ મામલે ભૌતિક જીતુભાઈ વિરડિયાએ ભરતભાઈ સામતભાઈ મેર, વિશાલભાઈ ભરતભાઈ મેર અને ગેલાભાઈ સાજણભાઈ મેર સામે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જો કે આ મારામારીનો સીસીટીવી વિડીયો સામે આવ્યો છે.